હર મહાદેવ. આજ મંગાભાઈ બનાવી રહ્યા છે માંડવી પાક. જો કે માંડવી પાક બનાવવો હોય તો છે ને હાવ હેલો જ છે. જો આ માંડવીના ફોલી અને બીનો ભૂકો બનાવી લીધો છે. મિક્સરમાં બનાવ્યો ને કે ખાંડીને? હા, મિક્સરમાં જો ભૂકો બનાવી લેવાનો. હવે આમાં જેટલો ભૂકો હોય એ પ્રમાણમાં ખાંડ નાખવાની. એ લગભગ અડધો કિલો જેટલો ભૂકો છે, તો થોડીક ગળ્યો જેને ઓછો ભાવતો હોય એને થોડી ખાંડ નાખવાની, વધારે મીઠો જોઈતો હોય એને વધારે ખાંડ નાખવાની. નકર આનો એડજસ્ટ માપ અધો જ છે, જેટલો ભૂકો હોય એટલી ખાંડ. ખાંડ પલળે એટલું પાણી નાખવાનું. ખાંડ પલળી જાય જો એટલે ચોટી ના જાય. આ ખાંડ થઈ ગઈ. હવે આને ચાસણી બનાવવાની બે તારની મનથાળમાં જોઈએ એટલી. આ આપણે ગેસ પેટાવી દીધો.
એ જોજો.
હવે હમણાં ચાસણી બની જાય. એક તવીથો આપજો.
તો હું લગાડી દઉં થાળીમાં ઘી.
હમ
તો મેં અહીંયા જો ઘીવાળી થાળી કરી નાખી છે.
હવે આ ચાસણી તૈયાર થવાની તૈયારીમાં છે. જો આ રીતે આમ જોઈ લેવાનું, એ આમ જોવાય કેટલા તાર થાય. જો
એક થાય પપ્પા તાર.
જો એક તાર થયો, હજી આ ચાસણી જરાક કાચી છે. જો આ એક તારની ચાસણી થઈ ગઈ કમ્પ્લીટ.
હા.
હવે આપણે આને ગેસને બંધ કરી દેવાનો અને આ માંડવીનો ભૂકો જે છે એને આમાં નાખી દેવાનો.
દઉં
આમાં નાખી દીધો.
ઝડપ હલાવવાનું.
આ હાંચેથી પકડી અને આને હલાવી નાખવાનું. આ બની ગયો માંડવી પાક. આમાં તમારી પાસે સગવડ હોય અને ઘી હોય જો, અને સ્વાદિષ્ટ વધારે બનાવવું હોય તો આમાં તમે થોડુંક ઘી નાખી શકો, તમારી અનુકૂળતાએ.
ઘી વગર હાલે નકર.
નકર ઘી વગર હાલે, પણ આ તો ઘી નાખો તો એકદમ સ્વાદિષ્ટ બને અને ખુશ્બુ સારી આવે, ઘીની સુગંધ મસ્ત આવે. આ ઘી નાખી આપણે માપે નાખ્યું, ભીહું ઘરની નથી ને એટલે.
હમ.
જો રેડી બની ગયો.
હમ.
હવે આને આપણે થાળીમાં નાખી દેવાનો છે.
ખમો આઈડે મેં ઘી વાળી કરી દીધી. એ જોજો, આના ઢેફલા પડશે પપ્પા?
હમણાં જ કલાકમાં.
કલાકમાં ઢેફલા પડી જાય. ના પડે તો આ ઓમે મસ્ત જ લાગે સ્વાદમાં.
હમ હમ થેપલા પડશે એક કલાકમાં મસ્તીના પોચા રૂ જેવા. આ બની ગયો છે આપણે માંડવી પાક. અહીંયા ઘી છે, આને આમ કરી.
હમ.
હવે આને અડધી પોણી કલાક ઠરવા દેવાના.
તો આપણા જો ફાઇનલી માંડવી પાક છે એ જામી ગયો છે અને હવે એના કટકા કરી નાખવાના.
દોઢ કલાક પછી આપણો માંડવી પાક જામ્યો છે. તો હવે આપણે આના કટકા કરી લીધા અને ફરતે મારી લઈએ, નકર હરખું. તો અહીંયા અમે નિરાતે નિરાતે કટકા બધાય કર્યા છે, જેથી સરખા થાય, નકર ભૂકો થવાની શક્યતા રહે. તો આપણો માંડવી પાક કમ્પ્લીટ થઈ ગયો. જો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye.